આપણે બધા ઈચ્છે છીએ કે આપણા વાળ મજબૂત અને ચમકદાર હોય ને સાથે જ ત્વચા સ્વસ્થ અને નરમ બની રહે. તો બજારમાં મળતા મોંઘા પ્રોડક્ટ્સ ક્યારેક કામ કરતા નથી, પરંતુ સત્ય તો એ છે કે સુંદરતા અને સ્વાસ્થ્ય આપણા આહાર અને જીવનશૈલીમાં છુપાયેલા છે. તો આજે અમે તમને એવા વિટામિન્સ અને પોષક તત્વોની ટિપ્સ જણાવવા જઈ રહ્યા છે જે આપણા તમારા વાળ અને ત્વચા માટે પ્રાકૃતિક રીતે ચમકદાર અને મજબૂત બનાવવામાં મદદ કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આપણે બધા ઈચ્છે છીએ કે આપણા વાળ ઘટ્ટ, મજબૂત, ચમકદાર હોય અને ત્વચા નરમ, સ્વસ્થ અને ચમકતી રહે, પરંતુ બજારમાં મળતા મોંઘા ક્રીમ, સિરમ અને શેમ્પૂથી જાદુઈ થતો નથી અને આ સાથે જ સુંદરતાનો અસલી જાદુ આપણા આહારના જીવનશૈલીમાં છુપાયેલા છે. ત્યારે ખાસ કરીને ભારતમાં જ્યાં પ્રદૂષણ, તણાવ, મોડે સુધી જાગવું, જંક ફૂડનું સેવન અને આ સાથે જ આકરો તડકો રોજિંદી સમસ્યા છે, ત્યાં શરીરને યોગ્ય પોષણ આપવું અત્યંત જરૂરી બની રહે છે. તો જો તમારા વાળ ખરતા હોય અને ત્વચા નિસ્તેજ હોય, તો તમારે અચાનક ખીલ નીકળતા હોય તો તમને આ સંકેત હોઈ શકે છે કે તમારા શરીરમાં અમુક પ્રકારના પોષક તત્વોની ઉણપ હોય છે. અને વિટામિન્સ માત્ર સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ સુંદર વાળ અને ત્વચા મેળવવા માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. તો આ કોઈ શોર્ટકટ નથી, પરંતુ લાંબા ગાળે અસર દર્શાવતા ઉપાયો છે. તો ચાલો જાણીએ કે વાળ અને ત્વચાના સ્વાસ્થ્ય માટે કયા વિટામિનનું પાલન કરવું જરૂરી છે. તો વિટામિન એ ત્વચામાં કોષોનું સમારકામ કરે છે અને ખીલને ઝડપથી રૂઝાવે છે, સાથે જ ત્વચાને મજબૂત બનાવે છે. તો વાળમાં તે સીબમનું ઉત્પાદન વધારીને શુષ્કતા અને ખંજવાળને ઘટાડે છે અને તેની ઉણપથી સૂકી ત્વચા અને ભીંગડા વાળી ત્વચા તેમજ નિસ્તેજ વાળની સમસ્યા દૂર થઈ જાય છે. અને સાથે જ ગાજર, કોળું, સક્કરિયા, પાલક, મેથી, કેરી, પપૈયા, દૂધ અને સાથે જ ઘીમાંથી વિટામિન એ મળી રહે છે. તો વધુ પડતા સપ્લિમેન્ટ્સ લેવા નુકસાનકારક હોઈ શકે છે, તેથી ખોરાકમાંથી જ વિટામિન એ લેવું સુરક્ષિત સાબિત થઈ શકે છે. તો આ સાથે જ બીજું સંશોધનકારોનું એવું પણ કહેવું છે કે વિટામિન બી કોમ્પ્લેક્સ વાળ ખરવા અને ત્વચાની સમસ્યાઓ માટે ઘણી રીતે મદદ કરે છે. તો B7 વાળને મજબૂત બનાવે છે અને તૂટતા વાળ અટકાવે છે, તો નખને પણ સ્વસ્થ રાખે છે. જ્યારે વિટામિન B12 વાળના મૂળ અને ત્વચાના કોષો સુધી ઓક્સિજન પહોંચાડવામાં મદદ કરે છે અને નિયાસિન રક્ત પ્રવાહ વધારે છે, તો ત્વચાનું રક્ષણ મજબૂત થાય છે અને B12ની ઉણપ થાક અને ત્વચાની નિસ્તેજતા માટેની સમસ્યાઓ માટે પેદા કરી શકે છે. તો ઈંડા, સૂકા મેવા, બીજ, કેળા, સકરિયા, આખા અનાજ અને ડેરી ઉત્પાદનોમાંથી વિટામિન બી સરળતાથી મળી શકે છે. તો આ સાથે જ તમારી ત્વચાની ચમક અને વાળની મજબૂતી માટે ઉપયોગી છે. કોલેજન બનાવવામાં મદદ કરે છે અને ત્વચાને મુલાયમ બનાવે છે અને વાળને મજબૂત કરે છે અને સાથે જ પ્રદૂષણ અને તડકાથી પણ નુકસાન સામે રક્ષણ આપે છે. તો આમળા, નારંગી, લીંબુ, જામફળ, સ્ટ્રોબેરી, શિમલા મિર્ચ અને ટામેટા જેવા ભારતીય ફળો અને શાકભાજીમાંથી વિટામિન સી ભરપૂર માત્રામાં જોવા મળે છે. તો રોજ સવારે ગરમ પાણી સાથે લીંબુ કે આમળાનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તો વિટામિન ડી ની ઉણપ વાળ ખરવા પાછળનું મોટું કારણ હોઈ શકે છે. તે વાળમાં ફોલિક્સને સક્રિય કરે છે અને તેની ઉણપથી વાળ ખરતા નથી અને પાતળા થઈ જાય છે. તો આ સાથે જ ખરવા લાગે છે. તો વિટામિન ડી તડકો, ઈંડાની જરદી, મશરૂમ અને માછલી તેમજ દૂધમાંથી વધારે પ્રમાણમાં મળે છે. અને આ સાથે જ વિટામિન કે, ઈ અને એફ પણ જરૂરી છે. તો તમામ વિટામિન્સ ત્વચા અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. અને આ સાથે જ વિટામિન ઈ રક્ત પ્રવાહ વધારીને પોષક તત્વોને માથાની ચામડી અને ત્વચા માટે પહોંચાડે છે અને સાથે જ વાળને મજબૂત બનાવે છે. તો ત્વચામાં ભેજ જાળવી રાખે છે અને વિટામિન કે ડાર્ક સર્કલ્સ અને પિગમેન્ટેશન ઘટાડવામાં મદદ કરે છે. તો વિટામિન એફ વાળને ચમકદાર બનાવે છે અને ત્વચાને હાઇડ્રેટ રાખે છે. તો આ માટે કેવો ખોરાક ખાવો જોઈએ? તો આ માટે બદામ, સૂર્યમુખીના બીજ, પાલક, બ્રોકોલી, અળસી, ચિયા સીડ્સ અને માછલીમાંથી તે આ વિટામિન્સ મળી રહે છે. તો આ સાથે જ સપ્લિમેન્ટ્સ ટેબ્લેટ મદદરૂપ થઈ શકે છે, પરંતુ ધ્યાન રાખો કે તે કોઈ જાદુ નથી કરતા, કેમ કે સપ્લિમેન્ટ્સ માત્ર ડોક્ટરની સલાહ અને બ્લડ ટેસ્ટ પછી જ લેવા જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.